ખેરાલુ તાલુકાના ફતેહપુરા ગામમાં સરપંચનો બિનહરીફ નિર્ણય કરાયો હતો. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ગામ ફતેહપુરા હોય, ફતેહપુરાની મહિલા સીટ પર ભાવનાબેન ગોવિંદભાઈ ચૌધરીને ગામમાં સભામાં ઉમેદવાર જાહેર કરાયા હતા. ખેરાલુ તાલુકા સેવા સદન ખાતે શુભ મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવ્યું હતું. ફતેહપુરા ગામમાંથી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરવા માટે ઉમટી પડ્યા હતા. પૂર્વ સરપંચ દિનેશભાઈ ચૌધરી સહિત નરેશભાઈ ચૌધરી પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ફતેહપુરા ગામમાં સરકારની ગ્રાન્ટ સાથે વધુ ધારાસભ્યની ગ્રાન્ટ મળશે. મોટી સંખ્યામાં મહિલાઓએ વિકાસ કામો માટે ભાવનાબેન સક્ષમનો અવાજ ઉઠાવ્યો હતો.
ચૌધરી દિનેશભાઈ મોગજીભાઈ, ભૂતપૂર્વ સરપંચ, ફતેહપુરા.
ફતેહપુરા ગામમાં સરપંચની ચૂંટણી છે અને બિનહરીફ થવા જઈ રહી, શું કહેશો?
ફતેહપુરા ગામમાં પ્રથમ હું હતો એ પણ બિનહરીફ હતો. અત્યારે બેન શ્રી ભાવનાબેન પણ બિનહરીફ છે અને આવનાર સમય પણ બિનહરીફ થાય છે. કાયમિકના માટે બિનહરીફ થાય તેવા પ્રયત્નો અમે કર્યા છે અને રહેશે. શાંતિ જળવાઈ રહે એ માટે અમે બિનહરીફ કરીએ છીએ.
બિનહરીફ થવા પાછળ શું ફાયદો થશે ગામને?
બિનહરીફ થવામાં પાછળનો ફાયદો કે સરકારનો એક તો અભિગમ છે, સમરસ ગામ, સુંદર ગામ, આદર્શ ગામ, નિર્મળ ગામ, અને અમારે જે પ્રોત્સાહિત ગ્રાન્ટ છે એ પણ બિનહરીફની અમને મળશે ગામના વિકાસમાં વાપરવા માટે, એ અમને મોટો ફાયદો છે.
ભાવનાબેન, ફતેહપુરા ગામમાં તમને સરપંચ પદે બિનહરીફ થવા જઈ રહ્યા, શું કહેશો?
હા, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ગામ છે. દર વર્ષે આ ચૂંટણી થતી આવી છે. ફરી પણ આ થાય એવી શક્યતા છું.
નૈનાબેન, તમારા ગામમાં આ વખતે મહિલા સીટ છે, શું કહેશો?
મહિલા સીટ આવી એટલે અમે બધો ભાવનાબેન બનાવ્યો.
ઘણા વર્ષો બાદ.
ઘણા વર્ષો બાદ
મહિલા સીટ આવી.
મહિલા સીટ આવી એમાં.
ભાવનાબેન આ ગામનો વિકાસ કરી શકશે શું?
હા,
બેનો સક્ષમ છે.
રિપોર્ટર ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.